દમણની યુવતીને લલચાવી ફોસલાવી વલસાડના ધુમાડિયાનો વિધર્મી યુવક ભગાડી ગયો હોવાના આક્ષેપ કરી રજૂઆત કરતી સમયે યુવતીના પરિવારજનો રડી પડ્યા. વિધર્મી યુવકે યુવતીને ભગાડી જતા બિનવાડા ગામના રસ્તા ઉપર બેસી પરિવારજનોએ ચક્કાજામ કર્યા. યુવતી ન મળે ત્યાં સુધી પરત નહીં જવા પરિવારજનો અને હિન્દુ સંગઠનોએ ચીમકી આપી હતી. સંઘ પ્રદેશ દમણમાં રહેતી એક યુવતી દસ દિવસ પહેલા કોમ્પ્યુટર ક્લાસમાં જવાનું કહી ગુમ થઈ હતી, જેનો આજ દિન સુધી પત્તો લાગ્યો ન હતો. વલસાડ તાલુકાના અંજલાવ ગામના ધુમાડિયા ખાતે રહેતો વિધર્મી યુવકે યુવતીને લલચાવી ફોસલાવી ભગાડી ગયો હોવાનો પરિવારજનોએ આક્ષેપ કર્યો છે. દમણ પોલીસમાં યુવતીની ગુમ થયાની નોંધ કરાવ્યા બાદ પોલીસ યુવતીને શોધી ન શકતા આજે યુવતીના પરિવારજનો વલસાડ આવી પહોંચ્યા હતા. મોટી સંખ્યામાં બિનવાડા ખાતે લોકો એકઠા થતા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. સંઘ પ્રદેશ દમણમાં રહેતી પરિવારની ઓગણત્રીસ વર્ષીય યુવતી એક ફેબ્રુઆરીના રોજ કોમ્પ્યુટર ક્લાસમાં જાઉં છું કહી ઘરેથી નીકળી હતી, જે બાદ યુવતી ઘરે સુરક્ષિત રીતે પરત ન આવતા પરિવારના સભ્યોએ યુવતીની શોધખોળ હાથ ધરી હતી. યુવતીના પરિવારના સભ્યોએ યુવતીના મોબાઈલ ઉપર સંપર્ક કરતા મોબાઈલ બંધ મળી આવ્યો હતો, જેથી ચિંતાતુર થયેલા પરિવારના સભ્યોએ દમણ અને આજુબાજુના વિસ્તારોમાં યુવતીની શોધખોળ હાથ ધરી હતી. પરિવારના સભ્યોએ કોમ્પ્યુટર ક્લાસ અને યુવતીના મિત્રોને યુવતી અંગે પૂછપરછ કરતા યુવતી વલસાડ તાલુકાના ધુમાડિયા ગામમાં રહેતા યુવક સાથે મિત્રતા બાદ પ્રેમ સંબંધમાં પરિવર્તિત થઈ હતી અને વિધર્મી યુવકે યુવતીને લગ્ન કરવાની લોભામણી લાલચ આપી ભગાડી ગયો હોવાનું જાણવા મળતા પરિવારના સભ્યોએ દમણ એસપીને રજૂઆત કરી હતી. દમણ પોલીસ મથકે પરિવારના સભ્યોએ યુવતીની મિસિંગની નોંધ કરાવી હતી. દમણ પોલીસ મથકે મિસિંગની નોંધ કરાવ્યાને દસ દિવસ થયા છતાં દમણ પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી ન કરાતા છેવટે પરિવારના સભ્યો વલસાડ તાલુકાના બિનવાડા વિસ્તારમાં રહેતા અગ્રણીને ત્યાં આવી યુવતીની શોધખોળ હાથ ધરી હતી. દમણથી મોટી સંખ્યામાં યુવતીના પરિવારના સભ્યો અને દમણના સમાજના અગ્રણીઓ મોટી સંખ્યામાં બિનવાડા ગામમાં પહોંચી રસ્તા પર બેસી વિરોધ નોંધાવી ચક્કાજામ કરતા, જેની જાણ વલસાડ જિલ્લા પોલીસની ટીમને થતા બિનવાડા અને આજુબાજુના વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે જિલ્લા પોલીસ, વલસાડ રૂરલ એલસીબી અને એસઓજી સહિત પોલીસ કાફલો બિનવાડા ખાતે ખડકી દઈ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો. જો કે યુવતી ન મળે ત્યાં સુધી ઘરે પરત નહીં જવાની પરિવારજનો અને હિન્દુ સંગઠનોએ ચીમકી આપી હતી. પરંતુ વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાએ પરિવારજનો અને હિન્દુ સંગઠનોને સમજાવી સમગ્ર મામલો થારે પાડ્યો હતો.
આ વિચાર કોમ્પ્યુટર ક્લાસમાં જતી છે એમ કહીને નીકળેલી હતી, પરંતુ અમે રાહ જોતા એ સાંજ સુધી અમારા ત્યાં આવી નહીં. પછી અમે શોધખોળ ચાલુ કરી દીધી. આ રીતે બધી રીતે દોડી વળ્યા અમે, પણ કશે અમને મેળ ખાધો નહીં પડે. પણ જાણતા એમ જાણવા મળ્યું કે આ તાંત્રિક વિદ્યા અને આ રીતે બધું કામ કરી ને છોકરો મોમેડન છોકરા જોડે નીકળી ગયેલી છે એવી ખ્યાલ આવ્યો. આ શોધખોળ કરતાં અમે એમના એ લોકોના ગામમાં પહોંચ્યા, પરંતુ હજુ સુધી અમને કોઈ એનો નિવાડો નહીં આવ્યો. છોકરા છોકરીને એ લોકો ગુમ કરેલા દેખાય છે અને છોકરીને એવી તાંત્રિક વિદ્યા શોધેલી છે કે એને ફોન બોન બધા સ્વિચ ઓફ કરાવી દીધેલા છે. એટલે આજ સુધી એમના મમ્મી પપ્પાથી માંડીને અમે બધા શોધખોળમાં બહુ દોડી વર્યા, પરંતુ અમારો કોઈ એ આવ્યો નથી નિવાડો. છે કે નહીં છે કે શું કર્યું છે, જીવતી છે કે ચાલી ગઈ છે, કંઈ ખબર નહીં પડતી. એટલે આ રીતનું અમને તકલીફ થાય છે. તો અમારી છોકરી અમને જોઈએ ગમે ત્યાંથી. એટલે આ રીતે અમે આજે પૂરા સમાજ જોડે અમે બહાર નીકળ્યા છે ને આવું અમને સાથ સહકાર નહીં આપશો તો આમાં ખોટું સંખ્યા વધશે ને અમને હિન્દુ છે એ રીતના અમને બધા સાથ સહકાર જોઈએ ને અમને પૂરો મદદનીશ થવું જોઈએ.
હિન્દુ સમાજ
આ છોકરો છે ધુમાડિયા ગામનો છોકરો છે, વલસાડ અંજલાવ ધુમાડિયા કેવો એ ગામનો છોકરો છે ને મોમેડન છે. અમને અમારી છોકરી જોઈએ, નથી વિશેષ અમને કંઈ જોઈતું નહીં, અમને અમારી ઘરે છોકરી જોઈએ. કીધું કે હવે આજે આપીશું, મળાવીશું, પછી કાલે એમ કીધું. વચ્ચે એક બે ભાઈએ પડ્યા તો એમની જોડે કે વાત કરી, તો સમાજના વડીલોને વાત કરીએ એમ કે સમાજના વડીલોને કીધું તો બી હજુ સુધી અમને કોઈ એ વસ્તુનો આન્સર મળ્યા નથી. હજુ સુધી અમને રાહ જોડાઈ રહ્યા છે.
મારી છોકરી છે ને કોમ્પ્યુટર ક્લાસમાં જવાની એમ કરી નીકળી. હા, તો પછી મેં કર્યું કે અગિયાર સવા અગિયાર આવી જાય, તો મેં રાહ જોઈ જોઈ તો આવી જ નહીં. પછી અમે ફોન માર્યા તો ફોન બી સ્વિચ ઓફ આવે. હા, ને પછી કંઈ એ જ નહીં થયું, તો અમે પોલીસ કમ્પ્લેન આપી, તો તે લોકોએ હજુ સુધી કંઈ એ જ નહીં કર્યું કે તમને, હા, રિસ્પોન્સ જ નહીં આપ્યા. તો આજે અગિયાર દિવસ થઈ ગયા નહીં અમને મારી છોકરી છે અહીંયા ધરતી પર છે કે નહીં મને તે જ નથી મને ખબર પડતી, કેમ કે મને તે દિવસથી નહીં ફોન કંઈ નહીં, બધું મને જ. હા, ને મારો છોકરો હેન્ડીકેપ, મારો છોકરાનો એક આ એક જ મારી છોકરી ના છોકરો હેન્ડીકેપ પૂરો, તો તેને પછાડી મારે બધું કરવાનું. છોકરો અહીંયાનો છે, અંજલાવ ગામનો છે, તો એ કેવી રીતે બગાડી લઈ ગયો ને હું કર્યું તો જ નથી ખબર પડતી. હા, કઈ દિવસનો તાંત્રિક બધા દોરા બોરા એના કંઈ કરીને આ છોકરીને આખી ફસાવી છે એણે, આજ સુધી અમને કંઈ ખબર જ નથી પડતી. એ મુસલમાન છે, મુસલમાન છે ને આ અમારી છોકરીને ઉઠાઈ લઈ ગયો છે અમારા અહીંયાથી દમણથી. પોલીસને અમે કહેતા છે કે અમને આજને આજ અમારી છોકરીને તમે ગમે ત્યાંથી લાવી આપો, અમારું બીજું કોઈ છે જ નહીં. મારો છોકરો બી આવવામાં એ જ હતી છોકરી જ ખાલી.
બીજું મારું કોણ હતું? મને મારી છોકરી ગમે ત્યાંથી મને જોઈએ, આજને જ જોઈએ, એ જ મારું એ છે. ટ્વેન્ટી નાઇનની હતી મારી છોકરી. હા, તો દમણ પોલીસને અમે કમ્પ્લેન કરી, હજુ સુધી એ લોકો એમ નહીં કહે કે તમારી છોકરી અહીંયા છે, ત્યાં છે, કંઈ જવાબ નથી મળ્યો અમને. એ છોકરી રાખી છે આ લોકોએ કે શું કર્યું છે મને તે જ નથી ખબર પડતી. અહીંયા હશે કે અમને એમ કે અમારી છોકરી અમને આપી દે ગમે ત્યાંથી, આજને આજ અમને લાવીને આપે, એટલું અમને બસ એ જ જોઈએ અમને કે આટલા દિવસથી અમને મળી નહીં ને. અમારો જો એ અમે પછી એ નીકળીને આવી, પછી મારે અહીં એ મારે ખોલીને જોયું કબાટમાં તો સોનું નથી અમારી ઘરમાં ને કેશ પૈસા નથી, એ બધું ખબર નહીં એ લઈને ગઈ લઈ ગઈ કે શું કર્યું તે બી નથી અમારે ઘરમાં. કરી કરી કાલે કરેલી અમે, કાલે બી પાછી કરી છે, પણ અમે હા પહેલા દિવસે બી કરેલી ને કાલે બી પાછી કરી અમે, પણ હજુ એ લોકો કંઈ જવાબ જ નથી આપતા.
અધિકારીઓને રજૂઆત કરી છે? શું કહે છે એ લોકો?